સુરત લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે જો કે આવતીકાલે લોકસભાની વાડોલી અને નવસારી બેઠક માટે મતદાન થવાનું છે ત્યારે આજે રિટર્નિંગ ઓફિસરને વીવીએમ અને વીવીપેટ સોંપાયા હતા લોકસભા ચૂંટણીના મતદાનને લઈ સુરત જિલ્લા કક્ષાના અધિકારીઓની દેખરેખમાં ઈવીએમ અને વીવીપેટ રિટર્નિંગ ઓફિસરોને આપવામાં આવ્યા હતા વહેલી સવારથી શરૂ થયેલી કામગીરીમાં બંધ બોક્સમાં તમામ રિટર્નિંગ ઓફિસરને જરૂરી સાધન સામગ્રી સોંપવામાં આવી હતી સાથે જ તમામ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા સાથે અમુક ઈવીએમ એક્સ્ટ્રા પણ આપવામાં આવ્યા હતા જેથી એક ખરાબ થાય તો બીજાનો ઉપયોગ કરી શકાય છે આપણો પરિચય અને કઈ રીતનું આવતીકાલે મતદાન કેન્દ્રનું કઈ રીતનું આયોજન હું મતદાન મધ્યદેશ મતદાન અધિકારી એઆરઓ રાહુલ ચૌધરી છું આજે મતદાન મથક ટુકડીઓ મતદાન મથક માટે ટુકડીઓ અત્યારે રવાના થઈ ગઈ છે નિર્ધારિત કરેલ વાહનમાં ઈવીએમ તથા અન્ય ચૂંટણી સામગ્રી સાથે આવતીકાલના મતદાન અનુલક્ષી બસો એકાવન મતદાન મથક માટે રવાના થઈ ગઈ છે અને નિર્ધારિત સમયમાં એપ્રોક્સિમેટ અડધા કલાક કલાકથી પહોંચી જશે હીટ હીટવેવની આગામીને ધ્યાનમાં રાખીને મતદાન મથકે જરૂરી જ્યાં ખુલ્લા શેડ નથી ત્યાં મંડપ પાણી તથા આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી મેડિકલ કીટ તૈયાર કરવામાં આવી છે એને અનુલક્ષીને ઓઆરએસ તથા અન્ય ફર્સ્ટ એડ કીટ સામગ્રી છે એ વ્યવસ્થા કરવામાં આવે છે આરોગ્યની ટીમ અહીંયા મતદાન સુવિધા અહીંયા કેન્દ્ર છે ત્યાં છે એમને આરોગ્ય હેલ્થલક્ષી કીટ આપવામાં આવી છે એક કીટ જે ફિક્સ કરી છે આરોગ્ય ડિપાર્ટમેન્ટે એમાં જરૂરી ટેબ્લેટ ફર્સ્ટ એડ કીટ અને ઓઆરએસની જરૂરી સુવિધા છે અને દરેક મતદાન મથકે એક કીટ આપવામાં આવી છે